આપણા ગુજરાતમાં તો ચણા હાલતા ને ચાલતા ખવાતા હોય છે. શેકેલા મીઠા વગરના ચણા કે હળદર અને મીઠાવાળા ચણા, આ જે ચણા છે એ ખૂબ જ પ્રમાણમાં ખવાતા હોય છે. પરંતુ જે લોકોને સંધિવાતનો પ્રોબ્લેમ છે, વાયુના કારણે જોઈન્ટ્સમાં, સાંધામાં દુખાવો થતો હોય છે, અથવા તો જે લોકોને પેટનો દુખાવો છે, બ્લોટિંગ સ્ટમકની પ્રોબ્લેમ છે, એટલે કે જમ્યા પછી પેટ ફૂલાઈ જાય એવું લાગે છે, તો આવા લોકોએ ચણા ન ખાવા જોઈએ. જે લોકોને વધારે પડતા ઓડકાર આવે છે કે પછી પેટમાંથી ગુડગુડનો અવાજ આવતો હોય છે, તો આવા લોકોએ પણ ચણા ન ખાવા જોઈએ. જે લોકોને કબજિયાતનો રોગ હોય છે, સરખી રીતે ઝાડો ઉતરતો નથી હોતો, અથવા તો જે લોકોને ત્વચાનો રોગ હોય છે, ત્વચા એકદમ ડ્રાય થઈ ગઈ હોય છે, જે વાળ છે એ પણ ડ્રાય થઈ ગયા હોય છે, અમુક લોકોને વાળ ખરવાની પણ પ્રોબ્લેમ હોય છે, તો આવી બધી જે સમસ્યાઓ છે, આ સમસ્યાવાળા લોકોએ ચણા ન ખાવા જોઈએ.